અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે શ્રી તળાજા નાગરિક સહકારી બેંકની 60મી વાર્ષિક સાધારણ સભા બહોળી સંખ્યામાં મળી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વારાહી મંદિર ખાતે આજે નાગરિક બેંક દ્વારા વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેની વિગતો સાથે વાત કરીએ તો શ્રી તળાજા નાગરિક સહકારી બેંકની 60મી વાર્ષિક સાધારણ સભામાં બહોળી સંખ્યામાં સભાસદોની હાજરીમાં સંપન્ન થઈ હતી. સભાના અધ્યક્ષ સ્થાને બેંકના ચેરમેન ઋષિભાઈ બી પંડ્યા તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો દ્વારા 15% ડિવિડન્ડની જાહેરાત કરવામાં આવી. સાથોસાથ વેપારીઓ, સીસી ધારકોના વ્યાજ દરમાં 1.50%નો ઘટાડો કરી 10.50 ટકે ધિરાણ આપવાની જાહેરાત કરવામાં આવી. હાઉસિંગ લોનમાં પણ 1% ઘટાડો કરી 8.50%ના દરે ધિરાણ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. બેંક દ્વારા જાત જામીનગીરી લોનમાં પણ અડધો ટકો ઘટાડી 12%ના દરે ધિરાણ આપવાનું નક્કી કરવામાં આવ્યું. આ બધી જ જાહેરાતોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત સભાસદોએ તાળીઓના ગડગડાટથી વધાવેલ. બેંકના ડીજીએમ જતીન ભટ્ટ અને સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવેલ. બેંકના જીએમ દ્વારા સભાસદોની આભાર વિધિ કરી સામાન્ય સભા પૂર્ણ જાહેર કરવામાં આવી. તળાજા નાગરિક સહકારી બેંકે કરેલ ઉત્કૃષ્ટ કામગીરી અંગે જિલ્લા કક્ષાએથી એવોર્ડ પણ મેળવેલો છે.
બેંક તરફથી હું જાહેરાત કરવા જઈ રહ્યો છું, જે તળાજા નાગરિક સહકારી બેંકના બોર્ડે રજૂ કરી છે અને એ સભાસદોના હિત અને કલ્યાણ અર્થે છે. બેંકના સભાસદોએ સહર્ષ જણાવવું કે સભાસદોની માગણીને ધ્યાને રાખી જાત જામીનગીરી લોનના વ્યાજ દર 12.5%માંથી ઘટાડીને 12% કરવાનું નક્કી કરવામાં આવે છે. જે લોન વ્યાજ દર હવે પછીની બોર્ડ મિટિંગમાં મંજૂર થયેલ જાત જામીનગીરી ધિરાણને લાગુ પડશે. એટલે અત્યાર પછીની જે બોર્ડની મિટિંગ થશે એની અંદર એ ફોર્મ જે મંજૂર થશે. વેપારી સભાસદો કે જેઓ કેશ ક્રેડિટ ધિરાણો, કેશ ક્રેડિટ
રદ કરવો. કારણો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સૂચના મુજબ અમલ કરવાનું હોવાથી આ ઠરાવની દરખાસ્ત શ્રી એમ એ પંડ્યા સાહેબ આપશે અને ટેકો
માસિક ધોરણ ઉપયોગ કરે, જેથી બેંકના પોતાના આર્થિક તરલતા જાળવી રહે. 30% જેટલી રકમનો ઉપયોગ કરે તો બેંકને વ્યાજની આવક થાય, તરલતા એની જળવાઈ રહે. જે સીસી લિમિટ દાખલા તરીકે
લવાતી કાર્યવાહી કલમ 159 અંતર્ગત રિકવરીની કાર્યવાહી હાલ શરૂ છે.
સાહેબ.
બેંક પ્રત્યેની જે ભાવના છે ને એ હાજરી એ સાબિત કરે છે. બહોળી હાજરીમાં આપ ઉપસ્થિત રહ્યા. જાગૃત સભાસદો લાભે જે કંઈ પ્રશ્નો આવે છે એ પણ પોતાની વાચા કે છે, બેંકની પડખે જ હોય આ સવાલો છે. બેંક પોતાની ક્ષમતાથી તુલનાત્મક અને સ્પર્ધાત્મક માહોલમાં પણ તમારા બધા સહકારથી જ ઉત્તમ કાર્ય કરી રહી છે. એટલે બેંક મેનેજમેન્ટ વતી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ રીતે ભવિષ્યમાં પણ આપણે સાથે રહીને બેંકને વધુને વધુ પ્રગતિ કરે અને ઉચ્ચતમ શિખરો પ્રાપ્ત કરે એવી ભગવાનને પ્રાર્થના. જય સહકાર. ખૂબ ખૂબ આભાર.